દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા, જય મોગલમાં, જય સતીમાં, હર હર મહાદેવ. મિત્રો, અમુક મિત્રોના મેસેજ પણ આવ્યા, અમુકના ફોન પણ આવ્યા કે સાગરભાઈ ચૈત્ર મહિનો આવી રહ્યો છે તો એક માતાજીનો મસ્ત વિડીયો મોકલો. તો દરેકને જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. મિત્રો, ચૈત્ર મહિનો આવી રહ્યો છે, નવ એપ્રિલના રોજ ચૈત્ર મહિનો આવે છે મિત્રો. તો મિત્રો, દરેકની જે જે કુળદેવી છે, જે જે માતાજી છે, એમને જે બને સેવા કરજો નવ દિવસ મિત્રો. ચૈત્ર મહિનામાં મિત્રો નવ દિવસ ઉપવાસ કરવાના હોય છે, પણ મિત્રો જો ઉપવાસ ન કરી શકો તમે નવ દિવસ, તો માતાજીની જે બને સેવા કરજો, પૂજા કરજો મિત્રો તમારી કુળદેવીની. અને મિત્રો નવ દિવસ જે બને પુણ્ય કરજો પક્ષીઓનું, ગાયનું. અને મિત્રો નવ દિવસ ઉપવાસ તમે જો ન કરી શકો તો જે નવ દિવસનું તમારું એક ટાઈમનું જે ભોજન હોય તે લોકોને, કોઈ ગરીબ હોય, કોઈ એના નામથી તમે પુણ્ય કરો, પક્ષીઓને ચણ નાખો તો બી ચાલે મિત્રો, તો એ વધારે ઉત્તમ ગણવામાં આવે છે મિત્રો. અને મિત્રો કોઈ દિવસ માતાજી એમ નહીં કહેતા કે મારો ઉપવાસ કરો મિત્રો. તમે એના વતી ઉપવાસનો મતલબ કે ભલે એક ટાઈમ તમે જમો, એક ટાઈમનું ભોજન ન જમો તો એક ગમ ગમે ગરીબને જમાડી દેવાનું મિત્રો. અને ના ના કે હું ઉપવાસ નહીં કરી શકું તો જે બને પક્ષીઓને ચણ નાખી દેવાના મિત્રો. અને મિત્રો બીજી વાત એમ કે તમારી કુળદેવી કહેવત છે ને કે ઉમરાવાળી જા રાજી તો ડુંગરાવાળી પણ રાજી મિત્રો. તો તમારી કુળદેવી જે માતાજી છે બાર મહિના તમારી રક્ષા કરતી હોય છે, તમારા ધંધામાં આ તે બધી રીતે તમારી રક્ષા કરતી હોય છે. અને મિત્રો આ નવ દિવસ તમારે માતાજીની સેવા કરવાની હોય છે મિત્રો. બાર મહિનામાં નવ દિવસ જ આવે છે મિત્રો. આમ તો નવરાત્રિ બાર મહિનામાં બે દિવસ આવે છે, એક આહો મહિનાની અને એક આ ચૈત્ર મહિનાની. પણ આ ચૈત્ર મહિનાની નવરાત્રિ બહુ ઉત્તમ ગણવામાં આવે છે મિત્રો. અને મિત્રો માતાજીની નવે નવ દિવસ અખંડ જ્યોત જળાવજો મિત્રો. નવ દિવસ અખંડ જ્યોત જળાવજો, તમારો લાભ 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 રહે ધંધામાં, તમારા ધંધામાં તમારા કુળદેવી તમારી રક્ષા રાખશે મિત્રો. બીજું મિત્રો કે જે બને એ ફોન કરજો મિત્રો, અને કુળદેવીનું જે બને પ્રાર્થના કરજો, માતાજીનું નામ લેજો. સવારમાં કે સાંજે અડધો કલાક રુદ્રાક્ષની માળા લઈ અને અડધો કલાક માતાજીનું માળા ફેરવજો મિત્રો. જો તમારી કુળદેવી રાજી હોય તો ક્યાંય જવાની જરૂર નથી. દાનભા બાપુ કહે છે કે તમારી કુળદેવીને રાજી રાખો, તમારી કુળદેવીની સેવા કરો, તો કંઈ અહીંયા આવવાની જરૂર નથી મિત્રો. તો મિત્રો દરેકને માતાજી રક્ષા રાખે, કુળદેવની રક્ષા રાખે મિત્રો. અને મિત્રો ગમે તેવી ભીડ હોય, તમે ક્યાંય ફસાયેલા હો પણ તમારી કુળદેવી વારે આવે છે, ડુંગરાવાળી પછી આવે છે મિત્રો. તમારી કુળદેવીને જો યાદ કરો તો જરૂર જરૂરથી આવે છે મિત્રો. પછી પછી મિત્રો કે નવ દિવસ તમારા પરિવારમાં ખૂબ સુખ શાંતિથી રહેવાનું, ઘરમાં કોઈ દિવસ કંકાસ ન કરો નવ દિવસ, તો માતાજી પણ રાજી રહે મિત્રો. અને દરેકની માતાજી મનોકામના પૂર્ણ કરે. તમારે જે તે અરજી હોય માતાના ચરણોમાં મૂકી દેજો. નવ દિવસમાં સો ટકા સો ટકા તમારું કામ થશે. ગમે તે માગણી હોય, નોકરીની હોય, ધંધાની હોય કે કોઈને દીકરાની માગણી હોય તો જરૂરથી અરજી કરજો માતાજીને. અને જ્યારે માળા કરો ત્યારે પણ માતાજીના સાચા દિલથી માળા કરવાની, અડધો કલાક ભલે કરવાની પણ સાચા દિલથી કરવાની મિત્રો. તમારું કામ અવશ્ય અવશ્ય માતાજી કરશે કરશે કરશે. અને એમ પણ કહેવાય છે કે નવે નવ દિવસ માતા હાજરા હાજર હોય છે અને તમારી અરજી જરૂરથી સાંભળે છે મિત્રો. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો. મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ અવશ્ય લખજો, સુરાપુરા દાદાનું અવશ્ય લખજો, કેમ કે હું પણ સુરાપુરા દાદાનું પરમ ભક્ત છું મિત્રો. અને તમારી કુળદેવીનું નામ લખશો અને તમે આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખશો મિત્રો. અને સબસ્ક્રાઈબથી પણ જરૂર કરજો મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, શેર પણ કરજો, કોઈને આ વિડીયો કોઈ કામ લાગી જાય મિત્રો. તો મિત્રો દરેકને જય માતાજી, જય સધીમાં, જય મોગલમાં, હર હર મહાદેવ, જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા.